લોકસભાની ચૂંટણીમાં દારૂની રેલમછેલ ન થાય તે માટે તંત્ર દ્વારા પૂરતી તપાસ હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે પોલીસ નજરથી બચવા બોલેરો કારમાં ચોરખાના બનાવી વિદેશી દારૂની હેરાફેરી કરનારને ઝડપી લેવામાં આવ્યો છે. દારૂના જથ્થા, કાર સહિત આઠ પોઈન્ટ તોતેર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. બાતમીને આધારે સિલ્વર કલરની બોલેરો કારને દિલ્હી ચોકી પાસેથી અટકાવવામાં આવી હતી, જેમાંથી મિનેશ કાંતિ પટેલને નીચે ઉતારી તપાસ કરવામાં આવી હતી. જો કે પહેલી નજરે પોલીસને બાતમી ખોટી હોવાનું લાગ્યું હતું. કારમાં ક્યાંય દારૂનું ટીપું દેખાતું નહોતું, પરંતુ ઊંડી તપાસ કરતા કારની પાછળની સીટ તથા ડિક્કીના ભાગે ચોરખાનું બનાવવામાં આવ્યું હતું. તે ખોલતા સંતાડાયેલો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તપાસ દરમિયાન વિસ્કીના એકસો ને એંશી મિલીલીટરના કુલ બારસો ને ચોવીસ પાઉચ મળ્યા હતા. સાથે જ એક મોબાઈલ અને રોકડા બાવીસો આરોપી પાસેથી કબજે કરવામાં આવ્યા હતા. આરોપી મિનેશને ઝડપી લેવાયો હતો, જ્યારે દારૂનો જથ્થો અને કાર આપનાર મિરલ પટેલ તથા અજયને વોન્ટેડ જાહેર કરાયા હતા.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.